નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઈરાકના એક શોપિંગ મોલમાં ભીષણ આગ લાગવાથી ઓછામાં ઓછા સાઠ લોકો જીવતા બળી ગયા હોવાના અહેવાલ છે. સમાચાર એજન્સી એએફપી અનુસાર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ઘટના ઈરાકના અલકુટમાં એક સુપરમાર્કેટમાં બની હતી. વાયરલ તસવીરો દર્શાવે છે કે ઇમારતનો મોટો ભાગ આગમાં લપેટાયેલો છે અને ધુમાડો નીકળી રહ્યો છે. આ અકસ્માત સંબંધિત એક વિડીયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પાંચ માળની ઇમારત આગમાં લપેટાયેલી જોવા મળી રહી છે. વાસિત પ્રાંતના ગવર્નર મોહમ્મદ અલ મિયાહીએ સત્તાવાર આઈએનએ ન્યૂઝ એજન્સીને જણાવ્યું હતું કે એક મોટા શોપિંગ સેન્ટરમાં લાગેલી આ આગમાં મૃત્યુ પામેલા પીડિતોની સંખ્યા લગભગ સાઠ થઈ ગઈ છે. રિપોર્ટ મુજબ આ મોલ માત્ર પાંચ દિવસ પહેલા જ ખોલવામાં આવ્યો હતો. શરૂઆતના અહેવાલોમાં કહેવામાં આવ્યું હતું કે આગ પહેલા માળથી શરૂ થઈ હતી. એક પત્રકારે જણાવ્યું હતું કે હોસ્પિટલમાં બળી ગયેલા મૃતદેહો જોવા મળ્યા હતા. ગવર્નર મિયાહીએ આ ઘટના બાદ પ્રાંતમાં ત્રણ દિવસનો શોક જાહેર કર્યો છે અને આ ઘટના માટે જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરશે.